નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે વાત એક એવી મિત્રતાની છે જેની મિસાલ કાયમ દુશ્મની માટે થાય છે. એક જર્મન શેફર્ડ ડોગ અને બિલાડીના ત્રણ બચ્ચાં એક સાથે રહે છે, છતાં ઝઘડતા કે લડતા નથી. બસ એક મેકના સારા મિત્રો બની ગયા છે. આમ તો કહેવત છે કે કૂતરા બિલાડા ક્યારે સાથે ન રહે, કાયમી દુશ્મની છે તેમનામાં. પરંતુ અહીં કંઈ વાત અલગ જ છે. ગાંધીનગર રાંધેજા સ્થિત આવેલ મૈત્રી એવન્યુ સોસાયટીમાં રહેતા કબીર ગઢવીના ઘરે આ ડોગ અને કેટની અજબ ગજબની દોસ્તી જોવા મળી છે. આજથી 2 મહિના પહેલા કબીરભાઈ ગઢવીના ઘરની સામે એક મકાનમાં બિલાડીએ ચાર બચ્ચાને જન્મ આપ્યો હતો. 2 દિવસ બાદ એ બિલાડી પોતાના એક બચ્ચાને મોઢામાં લઈ જઈ રહી હતી, ત્યારે આસપાસ રખડતા કૂતરાએ બંનેને પકડી ફાડી ખાધા અને બાકીના ત્રણ બચ્ચા ડરના કારણે છુપાઈ ગયા. આ વાતની પ્રાણી પ્રેમી કબીરભાઈ ગઢવી અને તેમના પરિવારને જાણ થઈ. તેમણે તુરત જ આ ત્રણેય બચ્ચાને પોતાના ઘરે લઈ આવ્યા, જેમના ઘરે પહેલેથી જ એક જર્મન શેફર્ડ ડોગ લુસી તો છે જ. હવે તકલીફ એવી આવી કે માંડ 4 દિવસના ત્રણ બચ્ચાં અને સામે એક વર્ષની જર્મન શેફર્ડ ડોગ. પહેલા તો આ ગઢવી પરિવારને સમજાયું નહીં કે શું કરવું, છતાં પણ એ બિલાડીના બચ્ચાને લઈ ઘરમાં લઈ આવ્યા, જ્યાં તેમને ડર હતો તેમના ડોગ માટે. પરંતુ અહીં કંઈ નવું જ થયું. એ જર્મન શેફર્ડ બચ્ચાને નજીક જઈ બેસી ગઈ. આ જોઈ ગઢવી પરિવારને હાશ થઈ અને પછી તો આ ત્રણ બચ્ચાને ગઢવી પરિવાર ખૂબ જ કાળજી રાખી રહ્યા છે. કબીરભાઈ ગઢવીના માતા પિતા પણ આ નાનકડાને બચાઓની સેવામાં લાગી ગયા. આજે 2 મહિના જેટલો સમય વીતી ગયો છે. બિલાડીના ત્રણેય બચ્ચાં આખા ઘરમાં ધમાચકડી મચાવી રહ્યા છે. મજાની વાત તો તે છે, આ બચ્ચાં જર્મન શેફર્ડ ડોગની ઉપર ચઢી ધમાલ કરે, બચકા ભરે તો પણ ડોગ કશું જ કરે નહીં. અગર કોઈ બહારની વ્યક્તિ એ બિલાડીના બચ્ચાની નજીક આવે તો તરત એ ડોગ એટેક માટે તૈયાર થઈ જાય છે, જાણે પોતે એ બિલાડીના બચ્ચાની બોડીગાર્ડ હોય. ખરેખર આ બંને અલગ સ્વભાવના પ્રાણીઓ આજે પ્રેમથી એક સાથે હળીમળીને રહે છે, ત્યારે પેલી કહેવત ખોટી પડતી લાગે, કૂતરા બિલાડીની જેમ કેમ લડો છો? આ જોતા એમ થાય, કૂતરા બિલાડાની જેમ પ્રેમ કરો. દોસ્તીની એક જબરદસ્ત મિસાલ માટે કબીરભાઈ ગઢવી પરિવારને પણ શાબાશી આપવી પડે કે જેમણે આ બંને જીવોને સાથે રાખી જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગુજરાતના ગાંધીનગરના ટાઉન હોલમાં 9 નવેમ્બરે ભારતીય પુશઅપ મેન રોહિતાસ ચૌધરી પાકિસ્તાનનો પુશઅપ રેકોર્ડ તોડ્યો. વર્તમાનમાં પાકિસ્તાનના પુશઅપ રેકોર્ડ 27 કિલોગ્રામ વજન સાથે એક પગે 534 પુશઅપ કરવાનો વિશ્વ રેકોર્ડ હતો અને હવે રોહતાસ ચૌધરીએ રેકોર્ડ તોડીને ભારતનું નામ વધુ એકવાર ગૌરવથી ઊંચું કર્યું છે.
આ ઐતિહાસિક પ્રસંગે એડીસી બેંકના ચેરમેન અજયભાઈ પટેલ વિશેષ અતિથિ તરીકે, ગાંધીનગર ઉત્તર વિધાનસભા ધારાસભ્ય રીટાબેન પટેલ તેમજ અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.